નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવ્યા છીએ ભાઈ ફાર્મ હાઉસમાં ને ઘણા
જ રાખજો, વાર લાગશે પણ આવશે મજા યાર.
બધાની કોમેન્ટ હતી ભાઈ કે તમારે એ બાજુ કઈ મગફળીનું ઉત્પાદન વધારે છે. તો મિત્રો, આપણે આજે બાજુ 39 નંબર મગફળી બહુ ઉત્પાદનમાં સારી અને બહુ જોરદાર રીતે છે મિત્રો. તમને લાઈવ દ્રશ્યો જોવો છો મિત્રો, આપણે 39 નંબર મગફળી છે.
मेरे को जानता नहीं है।
જોવો તમે, તમને મિત્રો ક્યાંય પીડી નહીં બતાવે, કેમ કે 39 નંબર ભાઈ આમાં બે વાર ખાતર નાખેલું છે મિત્રો, અને બે વાર દવાનો છંટકાવ પણ કરેલો છે. અને પ્લસ આ મગફળીમાં મિત્રો બે વાર આપણે છે ને ના વધવાની પણ દવા પણ મારેલી છે મિત્રો, એટલે વલ બહુ ન કરી શકે. 20ની જારીએ છે આ મિત્રો. અને તમે એની ફૂટ ને સુઈયા તમે જોજો, લાઈવ દ્રશ્યો બતાવીશ મિત્રો. તમે જુઓ, તમે 39 નંબર તોય મારે પાછળના ભાગમાં તો ભેગી થઈ ગઈ છે મિત્રો, બહુ વલ કરી ગઈ છે. તો રિઝલ્ટ સારું મળે એવી શક્યતા બહુ જોરદાર છે, કેમ કે આપણે જમીન નીચેથી ઉપસે છે મિત્રો. જોવો તમે લાઈવ, બહુ સુયા જોરદાર, આમ જુઓ નીચેથી ઉપસે છે જમીન કાયદેસર. જોઈ લો, સુયાનું પ્રમાણ બહુ જાજુ છે, જુઓ ઉપસે છે આખે આખી મગફળી નીચેથી. જોઈ લો, રિઝલ્ટ આપણે મિત્રો જોવા જેવું છે, બહુ જોરદાર કામકાજ છે 39 નંબરનું. અંદાજે જ મિત્રો ગઈ વખતે મારે હતી ભાઈ 32-32 મણ થઈ છે વીઘે, અને આ વખતે કાંઈક સારામાં સારી થાય એવી શક્યતા છે મિત્રો. જો લાઈવ દ્રશ્યો તમે, હું તમને આગળ પણ બતાવીશ મિત્રો, જોજો. કેમ કે ઉત્પાદન મિત્રો બહુ સારું થઈ શકે છે આજ ફરે. વરસાદ આ વખતે અમારે બહુ જોરદાર પડેલા છે, તોય પણ નડે એવું નથી મિત્રો. તમે જુઓ, એક બતાવું તમને, જોઈ લ્યો, જુઓ જમીન ઉપસે છે કાયદેસર, જોઈ લ્યો, ગાય તિરાડ પડી ગયો. જો મિત્રો, બહુ જોરદાર કામકાજ છે. થોડીક અહીંયા વચ્ચે પાછી થઈ ગઈ પણ કોઈ પ્રશ્ન નથી મિત્રો, પાટલા ભેગા થઈ ગયા છે તોય. જુઓ તમે, હું તમને હમણાં છોડ ઉપાડીને પણ બતાવીશ લાઈવ મિત્રો, કેટલા ડેડવા થયા, શું થયા. આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો કે સાવ બહુ વલ કરી ગઈ છે, પાટલા ક્યાંય દેખાતા નથી મિત્રો. જુઓ જોઈ લ્યો, પણ જોતા મિત્રો બહુ રિઝલ્ટ સારું મળશે એવી શક્યતા છે મને. તમારે કઈ બાજુ કઈ મગફળીનું ઉત્પાદન વધારે મિત્રો કોમેન્ટ કરજો ભાઈ. અમારે તો 39 બહુ ઉપડી ગઈ છે આ વખતે, બહુ સારું જોરદાર ઉપડી ગઈ છે. એટલે મિત્રો ગાડા ઉપર લાગત ને થાય છે ભાઈ. જુઓ તમે, જો પાટલા ભેગા થઈ ગયા, ક્યાં જગ્યા છે કઈ વચ્ચે જોઈ લ્યો, જોઈ લ્યો.
જોઈ લ્યો, જમીન ઉપસાવે એવા અંદર ડેડવા બહુ જોરદાર થઈ ગયા મિત્રો. લાઈવ જોવો તમે, બધું બધું શેર કરો મિત્રો. 39 નંબરની મગફળીના મિત્રો પડશે ત્યારે પણ આપણે એનું રિઝલ્ટ તમને હું બતાવીશ, કેવી થઈ કેવી નહીં. તેમ તમારે આપણે ફૂલ ડિટેલ પણ વિડીયો આવશે મિત્રો, લાઈવ જોતા રહેજો તમે.